નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Shinor Samachar. દેડિયાપાડા તાલુકાની મોરજડી ગ્રામ પંચાયતમાં યોજાયેલ ગ્રામસભામાં તુ તુ મેં મેના દ્રશ્યો સર્જાયા. દેડિયાપાડા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં મોરજડી ગ્રામ પંચાયત આવેલી છે. આ ગ્રામ પંચાયતમાં 11 ગામોનો સમાવેશ થાય છે. ત્યારે ગતરોજ 2જી ઓક્ટોબરના રોજ ગાંધી જયંતિ નિમિત્તે ગ્રામ સભાનું આયોજન કરાયું હતું, જેમાં તમામ ગામોના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ગ્રામ સભા દરમિયાન તુ તુ મેં મેના દ્રશ્યો સર્જાયા હતા, જેમાં લોકો એવું કહેતા નજરે પડ્યા કે ગ્રામ પંચાયતમાં વધારે ગામોનો સમાવેશ કરાયો હોવાથી અમુક ગરીબ પરિવારોને સરકારી યોજનાઓના લાભ મળતો નથી, જેને લઈને મોટી મોટી ગ્રામ પંચાયતો વિભાજન કરી નાખી પંચાયતો બનાવવામાં આવે તે દરેક ગામો માટે અતિ જરૂરી બનવા પામ્યું છે. રિપોર્ટર દિનેશ વસાવા, Shinor Samachar News, Dediapada.
પણ જે કોઈને નહીં કામ કરી અને મારી ના સહી તો નહીં કરી આપ્યો છે.
ના, એવું નહીં કહેતા અમે સાહેબ.
હા. હવે બધાનું કામ કર્યું છે, કોઈનું કામ કર્યું એવું છે નહીં.
નહીં, એવું પ્રશ્ન મારો નથી આવ્યો ને. મારે
ના, પણ તમે કહો કે કામ નહીં કરી આપ્યું એવું
નહીં, એવું નહીં કીધું મેં. કામ નહીં કરી આપ્યું એવું નહીં કીધું મેં.
હા.
તમને મેં પહેલા સ્પષ્ટ
હમણાં
બોલો, કાંઈ કહો, રમેશ. કાંઈ કહો, બંધ કરો. કાંઈ વિડીયો ઉતારો.
બરાબર.
બંધ કરો.
કામ બધાને મેં કરી આપ્યું છે, નહીં કરી
માર ખાવા આપી દેતો. તો હોશિયારી ઓછી કહો છો.
બરાબર. હવે છેલ્લો પ્રશ્ન, આપણે જન્મ મરણ નોંધણી ખાસ એ છે ને, ટાઈમે તમે નોંધાવી દો, બરાબર? એમાં ભૂલ નહીં કરવાનું. હોસ્પિટલમાં જન્મ થાય તો ત્યાં જ નોંધાવો, અને ઘરે જન્મ થાય 108 લઈ આવે, બરાબર? તો સારવાર અર્થે તમે ભલે હોસ્પિટલે લઈ જાઓ, બરાબર, લઈ જાઓ, પણ તમારે ઘરે જન્મ થાય ને સારવાર અર્થે લઈ જાઓ, પણ પંચાયતમાં નોંધાવવાનું ભૂલવાનું નહીં. એમાં લેટ નહીં કરવાનું. પછી અમુક લોકો ચાલો હવે 108 લઈ ગઈ છે એટલે આપણે ત્યાં નોંધાય, એ નહીં. તમારા ઘરે જન્મ થયો હોય, 108 જાય, સારવાર લઈ જાય, બરાબર, સારવાર અર્થે લઈ જાય. પછી તમારે ભૂલ નહીં કરવાનું. ઘરે જન્મ એટલે ફરજિયાત પંચાયતમાં નોંધાઈ જાય. હોસ્પિટલમાં જન્મ થાય તો ત્યાં જ, એ પછી આપણે ગ્રામ પંચાયતમાં નહીં આવવાનું. બરાબર? અમરસિંહ?
ઝૂંપડું રિજેક્ટ નહીં થતું. પણ કારણ હું કે જે આઈટમ નહીં લખવાની તેને ઝૂંપડું નહીં મળતું, તે આઈટમ તેમાં ભરી મૂકી. અમે કેટલી વખત ટીડીઓ સાહેબ મળ્યા, સાંસદને મળ્યા, ડીડીઓને મળ્યા, પણ બાકી મૂકી. જેના પાસે સાયકલ હોય, ટ્રેક્ટર હોય, પંખો હોય, ટીવી હોય, ફ્રીજ હોય, એ નહીં મળે. એ બધું છે ને પેલી આઈટમમાં લખી મૂક્યું છે.
પણ હવે
સાહેબ, 2 મિનિટ.
આપણે એક વર્ષ પહેલા મિટિંગ રાખેલી ગ્રામ સભાની, બરાબર? પોતપોતાની સમસ્યા બધાએ રજૂ કરેલી. પહેલા અમે કોણે કોણે પાસ થયેલા છે અને એ લેટર પેડ કોનું કોનું કઈ બેઝ પર જઈને પડેલું છે એ તમે પહેલા અમને જણાવો.
એટલે
પોતપોતાની સમસ્યા જણાવો છે, બરાબર? હવે મુરજીબાને દુઃખ છે કે મારી પાસે રસ્તો નથી, બરાબર ને? એ તો તમે તો ગ્રામ સભામાં ઠરાવ તો કર્યો હશે ને?
હા.
ગ્રામ સભામાં હા, કર્યો છે ને?
હા, તો બોલો.